અહીં રામેશ્વર નગર કુંભારવાડો અહીંના સ્થાનિકો કાલે રામ જન્મભૂમિનું આપણે છે એને અનુલક્ષીને ગાય માતાજીને લાડવા તેમજ બટુક ભોજન અહીંના સ્થાનિકો દ્વારા એક સુંદર મજાનું આયોજન કરેલ છે. તો એમાં જોઈ શકો છો આપ કે કેટલા બધા આ રામ જન્મભૂમિ છે, જ્યારે રામજી ભગવાનની આપણી સ્થાપના થઈ રહી છે તો એક અનેરો ઉત્સાહ જોવા મળે છે. એમાં અહીંના સ્થાનિકો તેમજ બધા છોકરાઓ એકદમ અહીં રામનું ભજન તેમજ બટુક ભોજન અને ગાય માતાજીનું લાડવાનું વિતરણ કરશે. જય સિયારામ, જય ગૌ માતા, જય ગૌ માતા, જય ગૌ માતા, જય ગૌ માતા, જય જય શ્રી રામ.
ગાયોના હે દુજાણે ને હડે દીવારે જબુકતા, એવી ગાયોના હે દુજાણે ને હડે દીવારે જબુકતા, એવી ગાયોને એ હું ભૂખી લઈને આવું તો એ ભરવાડણ મુને ઠાકર ઠપકો દીએ જો. એવી ગાયોને એ હું ભૂખી લઈને આવું તો હે ભરવાડણ મુને ઠાકર ઠપકો દીએ જો.